કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી બે હજાર એકમાં ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી મહિલાઓના વિકાસ, ગુજરાતના વિકાસ માટે અનેકવિધ કામો કર્યા છે અને બે હજાર ચૌદ પછી એમણે ભારતના વિકાસ માટે નયા ભારતનું કામ કર્યું છે. ત્યારે આપણે જાણીએ છીએ કે પચાસ વર્ષ થવા છતાં પણ આપણે અહીંયા મહિલા અને બાળ વિકાસ ખાતું નહીં હતું. મોદી સાહેબે પોતાના કાર્યકાળમાં આ ખાતું બનાવીને મહિલાઓનો વિકાસ કેવી રીતે થાય, નાના બાળકોનું તંદુરસ્ત કેવી રીતે સુધરે, બાળક શાળામાં ભણતું થાય એ માટે શાળા પ્રવેશોત્સવ કરાવ્યો અને એના અનુસંધાને જ એમણે આપણા ગુજરાતની જે બહેનો છે એનું સખી મંડળ બનાવીને દસ દસ બહેનો પોતાનો વિકાસ કરી શકે, પોતાના હાજર સમયમાં ઘણું કામ કરી શકે, પોતાના કુટુંબને સહાયરૂપ થઈ શકે એ માટે મહિલા સખી મંડળો શરૂ કર્યા. અને ત્યાર પછી આપણે જોઈએ છે તો આત્મનિર્ભર ભારત એટલે કે કોરોના કાળ દરમિયાન પણ જ્યારે કોરોના શરૂ થયો ત્યારે આપણા દેશમાં માસ્ક પણ બનતા ન હતા, એક સિરિંજ પણ બનતી ન હતી, પરંતુ આપણા દેશમાં નવી કોરોનાની રસી બનાવી આપણે બીજા સો દેશોને પણ આપી. તેમ મહિલાઓના સશક્તિકરણ માટે અનેકવિધ જે આયામો મોદી સાહેબે કર્યા છે એમાં સૌપ્રથમ તો પોલીસ ભરતીમાં આપણા ગુજરાતમાં તેત્રીસ ટકા મહિલાઓને પોલીસ ભરતીમાં આપવામાં આવી. પચાસ ટકા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આપવામાં આવી અને છેલ્લે કેન્દ્રમાં જઈને નારી શક્તિ સન્માન અધિનિયમ મુજબ તેત્રીસ ટકા લોકસભા, ધારાસભા એમાં પણ નારીને સન્માન આપવાનું કામ કર્યું. અને હવે નારી વધારે સશક્ત બને, પોતાની પ્રોડક્ટ બજારમાં વેચી શકે એ માટે જે આવા નારી શક્તિ મેળા બનાવ કરવામાં આવ્યા છે સમગ્ર ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આયોજનથી આખા ગુજરાતમાં આ મેળા થઈ રહ્યા છે. ત્યારે આપણે સૌ માનનીય મોદીજી અને ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપીએ અને આ જે પ્રોડક્ટ આપણી બહેનોએ બનાવી છે એનું માર્કેટિંગ થાય અને આપણે સ્વદેશી એટલે કે વિદેશમાંથી આવતી મોંઘી વસ્તુ લેવાના બદલે આપણા દેશની વસ્તુ લઈએ તો આપણા દેશમાં રોજગારી પણ વધે અને આપણા દેશના લોકોની આવક પણ વધે. સૌને શુભેચ્છા.